ખૂબ રોમ.
હે રામ રામ.
એવી મોહની મેલડીના ખૂબ રોમ ભાઈ.
એ રામ રામ.
બેન.
હા માં.
ખૂબ રોમ મેલડી હે વરસાદ વરસાદ ઘુમાઈ હોય એ બડા.
ખરું ખરું. હા.
હે કદાચ મારો રોમ કદાચ મને આવી મેલડી લાવ્યો છું ભાઈ. હે આમ કદાચ ધર્મેશ હે કદાચ હું મેલડી વરસાદ ઘુમાઈ છું ગોળા. આમ કદાચ હે મગોદ ને ગોળા મગોદ ડુંગરી ગામમાં હું મેલડી આવી છું ભાઈ.
ખરું.
પણ કદાચ ગિરીશ પહેલા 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 મારો ભગવાન કદાચ એ ગોળો હનુમાન હનુમાન આવ્યો ભાઈ, હનુમાન.
હનુમાન દાદાને માનો છો તમે? ખરું ખરું માં.
હનુમાન આવ્યો ભાઈ. હે? કદાચ મારો રોમ કદાચ હનુમાન હનુમાન જોડે કદાચ હું મેલડી માતા આવ્યો છું ગોળા. પણ એ ભાઈ તમે એક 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 એરિયા નથી, એક આ બાજુથી આવ્યો, એક આ બાજુથી આવ્યો ભાઈ. હે
બધા અલગ અલગ જગ્યાએથી આવ્યા ને ધર્મેશભાઈ? હા.
હે?
મુંબઈથી આવ્યો.
એક એક
હું સુરતથી આવી.
ખરું ખરું માં.
એક આ બાજુથી આવ્યો, એક આ બાજુથી આવ્યો. હે ભાઈ, વાત સાચી ખોટી? હે પર બેન બેન હે ભાઈ, કદાચ તમે સંબંધના તરીકે આયા છો ભાઈ. હે કોકનો સંબંધ સગા સંબંધીમાં આયા છો ભાઈ. હે ગિરીશ? હવે મૂળ એક ગિરીશ, મૂળ એક વાત કરું કે હે ભલે આવો આવો. હે ગિરીશ, ભલે ધર્મેશ, કદાચ આજ મુંબઈની મેટરમાં હું મેળવી બેઠી છું.
ખરું ખરું માં. હા.
કદાચ આ એવો સમય લાવીશ કે કદાચ મુંબઈમાં મારી ગાદી બનશે બોલો.
ખરું ખરું માં.
કેમ કે હે કદાચ કોકનું ઘોડ પણ બહાર છું.
હા માં.
હે ગોળ પણ ખબર પડે?
કોઈનું મગજ ના ચાલતું.
કોકનું મગજ ના ચાલતું હોય.
મોટા ભાઈનો છોકરો
છે ને? ખરું માં.
કદાચ કોકનું ઘોડ પણ બહાર છું.
જોરથી બોલો. હા માં, ખરું
ખરું. કદાચ કોકનું ઘોડ પણ બહાર છું અને ધર્મેશ, કોકની શેર માટીની કોટ બહાર છું બોલા. હે?
કોઈને
વસ્તાની તકલીફ.
મારા છોકરીના.
ભાઈ.
ખરું માં.
એ ભાઈ,
હા માં.
મારો ભગવાન હે મારો રામ કદાચ ધર્મેશ મને જો સુધી લઈ જશે તો સુધી હું મેળી 100%. હે કદાચ મારા ભાવિકના પાછળ હું મેળી છે બોલો.
ખરું ખરું માં.
હવે મૂળ તમે અસલ મુંબઈના નથી પાછા. બોલજો ભાઈ.
મુંબઈના નથી, અમે ઓંડના છે. ઓંડ ચીખલીના છે.
બોલવાનું ભાઈ.
સાચી વાત.
ખરું માં.
મૂળ તમે મુંબઈના નથી. ચાલ, એને એક પાછો એક પીર લઈને આવ્યો ભોળા.
ખરું માં.
પીર લાવ્યો.
હા.
કોઈ જગ્યાએ મસ્જિદમાં કે દરગાહ કા જોલા ખરા? કઈ જતા હતા દરગાહ પર, મસ્જિદમાં ગયા?
એક વાર અમને છોકરીના લગ્નમાં ગયેલા હતા ને.
બીજી કઈ લાયેલા કશું?
ના, કાંઈ નથી લાયા.
દર્શન કરવા ગયેલા?
હા, ખાલી દર્શન કરવા.
કઈ માનતા બાનતા લીધી હોય?
માનતા પૂરી કરી.
પૂરી કરી આવી.
હા.
હા, ખરું માં.
હે, તારું મકાનના એક રસ્તો નીકળે, રસ્તો નીકળે, હોમે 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 એક દરગાહ.
એ તો અહીંયા છે.
મારી વાત ખબર, તારા સીધી મકાનથી નીકળું, નીકળીને આગળ જાઓ એટલે 3.5 કિલોમીટરના અંદર એક દરગાહ પડે.
બીજું નાની.
નાની.
ક્યાં?
તમારા ગામમાંથી નીકળો તો ત્રણ સાડા ત્રણ કિલો છે ને?
અમારા ચીખલી હોર્નની નજીક છે.
એ
નાનું મસ્જિદ જેવું મંદિર.
અમે લગ્ન કર્યા ને તો તેની બાજુમાં હતી દરગાહ.
બોલતા રહેજો.
ખરું માં.
કે નાની દરગાહ પડે, દરગાહથી આગળ વધુ એટલે એક બાજુ શંકરનું મંદિર આવે.
હા.
હે?
ખરું માં.
શંકરનું મંદિર આવે અને શંકરના મંદિરથી હજુ આગળ જાઓ તેમ કોઈ તને વિશ્વાસ જ આવે કે હું મેલડી આવી.
હા.
હે, કદાચ હે રમેશ, બોમ્બે ઘૂમો, કદાચ મેલડી, હે મુંબઈની કદાચ ગલીઓ મેલડી ફરતી હશું.
હા.
બિપિન?
સાચી વાતમાં.
તો કદાચ એથી આગળ નીકળી એટલે સિંગલમુખી હતો, સિંગલમુખી એ તો સિંગલમુખી, પણ આગળ આગળ જતે પંચમુખી હનુમાન આવ્યો ગિરીશ.
આમાં.
પંચમુખી હનુમાન આવ્યો. એ તમારા તમે જે હનુમાનની જો ને એ હનુમાનનું એ જગ્યા પાછી ટૂંકી હે. હે, આવી ખબર હે ને?
નાનું છે.
નાનું મંદિર, ટૂંકી જગ્યા નથી. હે, અને કદાચ હમો
તમારા દાદા.
પેલા તે પેલા તે પછી ચાર, પછી આગળ બે અને એકનો વસ્તાર.
હા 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 હા, બરાબર. હા.
હે ભાઈ, આવી ખબર હે? બોલો. હે?
ખબર?
એ પહેલા ત્રણ ત્રણ.
પહેલા મારા સગા કાકા ત્રણ.
ત્રણ.
અને પછી અમે ચાર.
ચાર.
મારા પપ્પાના અમે ચાર ભાઈ.
ચાર ભાઈ.
મારા બીજા કાકા છે, એમના તો વધારે છે.
ભલે.
અને એક બીજા કાકા છે, એમના બે છોકરા.
બે.
અમારા
તમારો હવે તમારો જે ચાર
અસલ તમારો
ચારના પાછા ચાર છોકરા.
ગિરીશ.
એક એક.
ચારના ચાર છોકરા.
અસલ તમારું નાનું મોટું કુટુંબ ગણું, 21 ઘરનું કુટુંબ થાય.
બધા ભાઈ અત્યારે ચારોના ભેગા કરો તો 21 ઘર જેવા થાય.
21
કાકા બાપાના બધા થાય.
અચ્છા.
આખા કુટુંબના.
ઘણું હવે તો.
21 ઘરનું કુટુંબ થાય, 21 ઘર થાય ગણતો.
21 ઘર થાય ને.
તમારું આખું કુટુંબ ગણી કાઢો, આખું 21 ઘર થાય.
અમારે ખાલી ચાર કાકાને એ લોકો.
ચાર કાકા.
હા, તો 21 જ થાય દાદા.
ચાર કાકા.
તો આપણે 20 ને મારા દાદા એટલે 21 થાય.
21 ઘર થાય ને, એને ખબર નથી પડતી 21 ઘરનું કુટુંબ થાય.
એટલે હું છે એકદમ યાદ ના આવે ને માતા એકદમ યાદ ના આવે.
કુટુંબ થાય.
માતા, અમને ખબર નથી પડતી કે તમે જે પ્રમાણે સવાલ પૂછી રહ્યા છો એનો તાત્કાલિક તમે આવું પૂછશો એ અમને યાદ
એકદમ ખબર ના ખબર ના આવે, કારણ કે સવાલ જોયો તો એકદમ ઉભો રહે એટલે એકદમ ખબર ના આવે.
હા.
પર આ છોકરો કોનું ગળપણ કરે?
એ મારા મોટા ભાઈનો છોકરો છે.
એમના મોટા ભાઈ.
કેમ આવું કરે?
એ એને નાનપણમાં એ બીમાર હતો, બ્રેન ટીબી થઈ ગયેલું.
બ્રેન ટીબી થઈ ગઈ.
ભલે.
મગજમાંથી ઓલું
આવું કરાયું કોને?
હા.
આવું કરાયું કોને?
એ તો શું ખબર.
એ ભાઈ.
હવે માતા રહેવું જ
નથી ખબર મારે.
હવે આવું ગળપણ થાય હે બિપિન?
ખરું.
સાચી વાતમાં.
આવું ગળપણ કોણ કરે?
હા.
તો કદાચ તું મેલડી જોગણીના મંદિરે જાઉં છું.
હા.
હે ભાઈ, મેલડી જોગણીનું મંદિર હતું.
મંદિરે જોશો.
ક્યાં?
એ તાવાવાળું.
હા હા હા.
તાવાવાળું.
હા.
મેલડી જોગણીનું મંદિર કહેવાય.
અચ્છા.
હે?
હા.
નથી ખબર?
એ બે વાર જઈ આવ્યા છે ત્યાં.
હમ? ભલે, હવે શું કરવું કે તે હે આ ભલે આવો ગિરીશ.
હા.
પાછો 22 નંબરે આવી ગયો લોકો. હે ગિરીશ, લાયા છે ભાઈ, પૂછતો.
હવે તમે આ કોઈક આ ભેજું આવે ને પેલો મદારી બાવો, એની આપણે ભીખ માંગવા આવે છે ને, એની જોડેથી કોઈક મણિકો કોઈ રુદ્રાક્ષ જેવું તમારા કોઈ લીધી હોય એવું ખરું
હા. હા. એ બાવાએ મને રુદ્રાક્ષ આપ્યું.
ના, મને અત્યારે એક મહિના પહેલા જ હું ઓફિસે હતી ને તો એ મને હાથમાં આપી ગયા છે અને રુદ્રાક્ષ હજી પણ મારા પર્સમાં છે.
ખરું વાત.
બાવો આવ્યો, બાવો આવ્યો.
મને કે કે દીકરા, સારા ભાવે આપજે. મેં કીધું મારી પાસે અત્યારે પૈસા નથી, હું તમને 50 રૂપિયા આપું જમવા માટે. તો એ મને હાથમાં રુદ્રાક્ષ આપી ગયા છે ને એ રુદ્રાક્ષ આજે પણ મારા પર્સમાં છે.
તમને આપેલું?
મને એકવાર આપ્યું હતું, પણ એ હવે ક્યાં છે મને ખબર નથી.
ખરું વાત.
ગિરીશ.
મને તો નથી.
સર, મને
મારા મને
અમુક ટાઈમે ખંજવાળા, અમુક થોડી થોડી ખંજવાળ
ઘરના વ્યક્તિ, ઘરના સદસ્યો ખંજવાળ આવે?
હા હા.
બહુ આવે.
ખંજવાળ નથી આવતી?
મમ્મીને આવે છે
મમ્મીને આવે.
ખરું વાત.
હે ભાઈ બિપિન.
સાચી વાતમાં.
હવે આ તો એવું જોણી કે બાવો આવ્યો એટલે કે આ તો આલે એટલે મારું હારું થશે.
હા.
સારું થશે એમ.
પણ ના હારું કરે તો પાછા આવો બાબાજી બ્રવારી માતા આવી.
ખરું.
માં કાળી માને જાણો છો? કાળકા માને?
હા.
ખરું વાત.
જાણો છો?
ખરું.
મહાકાળી માતા આવી.
હા.
એ ભાઈ ગિરીશ.
હા.
અસલું હે અસલ એક બે ત્રણ, ત્રણ દીવા ચોથો હોય ભાઈ.
તમે સેવાનું મળો હોય ને, ત્રણ દીવા કણા કહેવાય?
હા.
ત્રણ દીવા એક કોડિયામાં બે થતા આવે ને એક સિંગલ થતો હોય, ત્રણ અલગ અલગ થતા હોય, ત્રણ દીવા કોણ કરે?
તમે કરો.
એટલે ત્રણ વાર.
ત્રણ વાર કરે તો
એટલે એક
ના, ના. એટલે આમ ત્રણ કોડીઓ મેલેલો હોય.
હા હા હા.
ત્રણ દિવસ એટલે ત્રણ કોણ કરે?
હા.
એક મંદિરે થાય.
ને એક પિતૃઓનું થાય.
આ મમ્મી બે દીવા
એક તુલસી માતા આગળ થાય.
તો તેલ થયા કે ના થયા?
થયા થયા.
ત્રણ દિવસ થયા ને?
ત્રણ દીવા.
ખરું માં.
એક પિતૃનો થાય, એક મંદિરે થાય અને એક ઘરમાં થાય.
હા, એક તુલસી માતા.
તુલસી માતાને
એમ કહેવાય. તેલ દીવા નાખી તા.
પિતૃનું હું કરું છું.
કરે છે ને?
હા.
ખરું માં.
તો પછી હવે ભલે તમને ખબર ના હોય,
પેલા લોકેશન ચાલે બીજું.
હા.
હા, કદાચ તમારો હે આ પેલા નારાયણ બલી કોણ કરી આવ્યું તું?
હા, મેં કરી.
ચમ કરી આયા ભાઈ?
ખરું માં.
હે, નારાયણ બલી કોને પૂછી હતી ગિરીશ?
હા.
પૂછતો.
મહારાજે કીધું હતું ને નારાયણ મહારાજે.
હા, મહારાજ અમારા
હવે કદાચ નારાયણ બલી કરવી હોય, નારાયણ બલી કરવી હોય
હા.
હા.
તો તમે તમારા પિતૃનું પૂછ્યું તું?
નહીં, એ તો
તમારા કુળના દીવાન પૂછ્યું તું?
નહીં, એ તો બધું નથી આપણને ખબર.
તો પછી આવું કરાય?
હવે માં જાણતા અજાણતા કદાચ કોકે કહ્યું એમને, બરાબર? આટલું તો
મહારાજે કહ્યું હતું.
એમાં છે ને મોટા મોટા ભાઈના
હા.
ગિરીશ, એ પૂછવું હોય તો પૂછ કે એ જે તે શું કહેવાય, પિતૃ ખરા ને,
મગજમાં કે
હા.
પિતૃનો અમુક ટાઈમે ગુસ્સો આવે.
અચ્છા.
હે, પિતૃનો કદાચ બેઠા હોય ને તો કદાચ કોઈ કશું બોલતું હોય ને તો શરીર આમ કંપે.
હા. હા.
ગુસ્સો આવી જાય.
ગુસ્સો આવી જાય. થાય કે નથી થતું? પણ જે દિવસથી તમે આ કરી આયા તે દિવસથી તમારો પડતો દન આવ્યો.
હા. હા.
એ ભાઈ.
એવી ખરી તમને આમ મનમાં એવું થાય કે પિતૃને નારાયણ બલિ કર્યા પછી આપણે થોડું કાળું પડતું થયું એવું લાગે તમને? આમ ધંધામાં, ધંધામાં, બીમારીમાં.
હા.
છે, બીમારી પણ ઘરમાં વધારે આવવા માંડી, ફાઇનાન્શિયલ ક્રાઇસિસ થવા માંડ્યા છે હવે.
ગિરીશ, ગિરીશ, હજુ તો એના ઘરમાં તો હજુ મેળી બેઠી નથી.
હા, ખરું.
ઘરના બાર બાર.
અચ્છા.
આપણા પેલા ઘરે પગથિયું તૂટેલું છે પપ્પા.
સામાન્ય
તૂટેલું પગથિયું તૂટેલું છે.
છે જ નહીં, તો આપણે પેલો પથ્થર જ મૂકેલો છે.
આપણું તૂટેલું
છે ને?
હા.
પગથિયું
આમાં છે.
તૂટલા પગથિયે હું માતા ઊભી.
હા.
હા.
હે, આમ કદાચ પગથિયા ગણું.
હા, કઈ?
હે, ભલે ગિરીશ, કદાચ આમ પગથિયા ગણું તો ભલે આખા ઘરમાં બેન ગણો, બાર બાર ગણો.
આમાં. હા. પેલા મેનમાં દરવાજાને કઈ ને?
એક, બે, ત્રણ, ચાર, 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 પાંચ, હે, આ ચો થાય આવા ગિરીશ પૂછતો.
પાંચ પગથિયા.
ચાર, નહીં, પાંચ બરાબર છે.
ચાર.
ઓલા કાળા ત્રણ અને ઓલા બે બનાવ્યા તે બે, એટલે પાંચ થયા.
ચાર ચાર બોલી અને પાંચ બોલી.
ખરું માં.
એટલે ચાર ના પાંચ થાય.
હા.
હે, અને કદાચ ઘરમાં હજુ હજુ પગથિયા તો બહાર ઉપાશી. હા.
અંદર ઘરમાં બેઠા પછી પગથિયા આવે ખરું?
એક તો બાથરૂમમાં.
એન્ટ્રન્સ તો મારું નીચે છે.
હે ભાઈ, ગિરીશ, પાછા એક પગથિયું હજુ ચોક હું વિજય ભાવ એવું ના ગિરીશ, પણ મૂળ એની વાત આવી ગિરીશ.
ખરું માં. હા.
હે, હવે ઘરમાં આટલું કરવા છતાંય ઘરમાં હે કોકના શરીરની તકલીફ, હે ગિરીશ, તકલીફ, શરીરની તકલીફ થાય છે.
હા. હા.
હે, આમ શરીરની તકલીફ એવી થાય ને ગિરીશ કે તત્કાલે શું કહેવાય, આ પાછા ડાયાબિટીસની કોકની તકલીફ આવતી હતી, ડાયાબિટીસ.
હા.
મારા ભાભી પડી ગયા છે એની કમરમાં.
ડાયાબિટીસની તકલીફ.
ડાયાબિટીસ કોણ હતી?
ડાયાબિટીસ કોઈને હતી ખરી? અત્યારે નોર્મલ થઈ ગયું તો પહેલા
નાની નાની.
નાનીને હતી.
અમને હતું પણ એકદમ
નોર્મલ.
નોર્મલ. હે, તને નતું?
આ તો પહેલું હતું ખરી, અત્યારે નોર્મલ થઈ.
આ 2 વર્ષ પહેલા તો.
હા.
હવે હજુ જેને જેને વાત કરી એને એક ઉધા રસ્તો બતાવ્યો, રસ્તો હમો બતાવ્યો નથી. આમ કદાચ રસ્તો હમો બતાવ્યો જ ગિરીશ, તો આજ આ દીકરાને તકલીફ ના હોત ગિરીશ. હે બિપિન?
સાચી વાતમાં.
હે ભાઈ, હવે આ દીકરાને એ તકલીફ ના હોત. હે, આમ કદાચ હે ગોડો કેવું બતાવ્યું કે કેવું બતાવ્યું? હે, ટપલી માતા, હે ટપલી માતા, હે આવું બતાવ્યું કોકની દેવી. હે ભાઈ, પૂછો તો ખરા ને.
એવું કહ્યું?
ટપલી માતા તો આપણા મોટા
અમારા આમના કાકા કહેતા હતા, અમને તો કઈ ખબર નથી.
માતાનો જબરો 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 તમારો લેખ રાખે મહાકાળી માતા. મહાકાળી માતાને જોણો તમે?
હા.
હે મહાકાળી હે જી તો હે હું પૂછ, આ કેન્સર કોને થયું?
કેન્સર મારા પપ્પાને.
કેમ થયું?
પપ્પાને થયું, કાકાને.
મારા કાકાને, મારા પપ્પાને પણ કેન્સર.
હે, વાત સાચી ખોટી? અન કદાચ ના માનો તો હજુ એક પેઢીમાં ચાલુ કેન્સર થવાનું છે. હે, શરૂઆત થવાની છે.
શરૂઆત. એવી ખબર ખરી ભાઈ તમને? ના, એ ખબર ના હોય.
હે, મને ખબર, મને ખબર કે કેન્સર આવે તમારા હોમે.
અચ્છા.
હે ભાઈ, કેમ કે 1, 2, 3, 4, 4 જણને કેન્સર થયું કરી કા.
મારા પપ્પાને, મારા કાકાને થયેલું.
ડોશી કેમ થયું હતું? પેટનું કેન્સર હતું.
પેટનું કેન્સર તો
ફરી કા.
પહેલા જૂનામાં હોય તો તમને ખબર હોય.
એ બધું કોઈ આપણે ખ્યાલ નથી.
હે, એટલે ચાર જણને કેન્સર થયું. હે, છતાં કેન્સર કરવાનું દેવ એમને હજુ ઘટ્યું નથી.
ગળામાં કહેતા હતા પણ બહુ ખ્યાલ એ લોકો કહેતા નથી.
ગિરીશ, હજુ તેર થયા, હજુ એક લાવવાનું છે ગિરીશ. ગિરીશ.
એક થશે.
હા હા.
હે, બતાવું કે કોને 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 હું કાપ્યું?
આમાં બધા બરાબર, પણ આપણે ભૂલી ગયા.
કોને હું ધર્મેશ, કોને હું કાપ્યું શરીરમાં?
હા.
તે હું કાપ્યું તું એ હળો પડ્યો એવું કહેવાય. હળો મોંથી હળો પડ્યો એવું કહેવાય. તમારી પાસે
નાનીને.
સરસ.
હા, મારા ભાઈને, વાઈફને પેટમાંથી કાઢ્યું હતું.
ગર્ભાશય.
ગિરીશ, બોલી કે ના બોલી? હે ભાઈ, કદાચ હે રૂપે
હા.
સાચી વાતમાં.
અસલ અસલ કદાચ હે તારું અસલ દેવ આવ્યું.
હા.
બિપિન.
હા માં.
હે, કદાચ લેખા જોખાની માતા આવી.
હા માં.
હે, કદાચ હું આવી છું. હે ભાઈ.
હા.
ગિરીશ, તો કદાચ કેન્સર ભારું, હે પેરાલિસિસ ભારું, અને કદાચ હાર્ટ એટેક કોકના આવી એવું ભારું ગિરીશ. હે ભાઈ ગિરીશ.
એટલે કોઈ
સાચી રમણ થયા.
મારા કાકાભાઈને એટેકનું એ હતું તો હમણાં એ મૂકેલું.
ભાઈ,
ખરું માં.
ખરું માં.
કીધું નથી કે જતા રહ્યા, મરી ગયા, આવું નથી કીધું. હે, કદાચ પેલા વિમાન જોડાયા હોય ને, હે ભાઈ, તો હે ભલે.
આપણી પાસે વિમાન થઈ ગયું.
તમે તમારી ભાષા હું કહો?
અમારી પાસે વિમાન ચડાયેલું એવું.
મશીન વર્કિંગ કરે અંદર, તો એનું વર્કિંગ કરે, હે? કરે કે ના કરે? હે? એવું કરાયું છતોય તમને, હે, આ કોને પાછું એ ગીરી, હે, બીજું એક આવ્યું છોકરો ખરો ને, ચાર ખૂણી હરખું નથી પાછું. હા.
એ વાત સાચી.
ખબર હે? તો હું ગોળ ગોળ ફરું હું, ભલે તને ખબર, ચાર ખૂણી હરખું, ચાર ખૂણી હરખું નથી. અને કદાચ એક એક આગળ આગળ ભલે આ સો
આપણું ઘર ક્યાં ચોરસ ખૂણા જેવું છે આપણું?
ચાર નથી.
ચોરસ ખૂણામાં લઈને ઊંચું નીચું ને એવું.
ઊંચા નીચે વાળું ઘર છે.
લોકો રહેતા છે તે હમણાં રહી તેની વાત બોમ્બે.
અને બીજા કોકનો હોય.
પણ મૂળ સારું કરે તો તે નંબર ખબર પડી. તે નંબર હવે એ કૃષ્ણ કહેશે કે નથી, હે?
ત્યાં રહેવાનું કે અહીંયા આવી રહેવાનું પૂછ્યું.
કદાચ થઈ શકે. પેટની તકલીફ કોને થાય?
પેટમાં કોને તકલીફ?
પેટમાં કોને દુખે, તકલીફ થાય?
મારા પપ્પાને ગેસનું બધું વધારે.
થાય ને ભાઈ, તો બોલતા કેમ નથી?
પેટમાં ગેસની તકલીફ કોને થાય?
હા,
હા. તમે જે કહો છો એ પ્રમાણે મને એટલો બધો પ્રોબ્લેમ નથી ગેસ.
દુખે પેટમાં.
સામાન્ય આ તો ખાલી આ એટલે અમુક સમયની વાત છે.
પેટની તકલીફ કહેવાય ને.
એટલે તકલીફમાં મારી એવું છે ને કે મેં હર્નિયાનું ઓપરેશન કરાવ્યું હતું ત્યારે મને ડૉક્ટરે કહ્યું હતું કે કોઈ કોઈ દિવસ તમને પેટમાં થોડી તકલીફ થશે, એટલે 12 એક કલાક પછી આરામ.
એટલે માતાજી, એમાં કોઈ પેટમાં તકલીફ કોને થાય?
હા, એમ.
એવું કીધું ને, કાયમ માટે થાય.
કાયમ માટે.
કાયમ માટે
એવું નથી.
થાય એમ પૂછ્યું એમ.
થાય છે આમ, પણ બહુ વખત પછી આમ.
એવું નહીં બોલી કે કાયમ માટે થાય.
હા, બસ.
અમુક પેટની માતા,
અમુક સમય પર, સમય પર.
હા.
બ્રાહ્મણી માતા કુળનો દીવો ચડવ દેવ, દેવ મહાકાળી માતા થાય. ચડવ દેવ મહાકાળી માતા થાય. અને તમને તકલીફ વાળું દેવ, હે, 13 ને 17 નંબર થાય. બિપિન?
સાચી વાત.
13 નંબર, 17 નંબર. કોનું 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 નિર્માણ જોયું?
હા.
અરે કાકાની છોકરી એકલી કહેવાય, છોકરો નતો?
નહીં, છોકરો
તો શું કહેવાય?
એટલે એ માતા જ કહેવાય, છોકરી નહીં. છોકરો એટલે ઘરનો પેલો.
પેલા તમારા ઘરમાં પાછો રોમ હતો, તમારા ઘરમાં રોમો ધણી હતો. હા.
રામદેવને પેલા સેવા કરતેલા, રામદેવનો ફોટો હોય એની સેવા કરતા રામાપીર.
તમારા ઘરમાં રોમો ધણી હતો પેલા.
ભજન ને એવું કરતા હતા.
રામદેવ રામદેવ પીરને પહેલા હું
કેમ ભૂલી ગયા ભાઈ?
છે તમે ઘેરે.
આ મારા
તમારી કોઈને પૂછવું હોય તો આવે તો ચાલે કે?
ત્યાંથી રામદેવ
ચાલે ને.
હવે પેલા કરતા હતા ને.
ત્યાં દાન તરીકે પૈસા બી
ભલે રામદેવ પર અસલ તમને મોટો કરનાર રોમો ધણી હતો. તમારી ઓગળી પકડવાળો રોમો ધણી હતો. તમે એને ભૂલી ગયા. હે, એ સમયે તમારી વેળા વાળી ને તો કદાચ રોમા ધણી વાળી હતી. હા, ખબર પડી? હવે એના ભૂલી ગયા, એના ભૂલી
ભલું કર્યું તમારું.
ભલે ગિરીશ, તે
પણ એમાં માં બે, એક ભાઈ બોમ્બેવાળા છે ને એક સુરતવાળા છે.
ના, એમની છોકરી છે. આ એમને ત્રણ છોકરી, એક બેન ત્રણ.
અચ્છા.
એક
એક જ ફેમિલી છે.
આમની વાત છે.
હા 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 બરાબર.
આમની વાત છે. આમની વાત ચાલે. હજુ તો પેલી બાકી છે.
હા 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 એમ.
વાત તો બાકી છે. જીતે 2.5 કરોડનું હે હું એડી મકાન જોવા આવી હતી ને, હે, એવું ને એવું બીજું મળશે. હા ભાઈ.
હા, એ એવું
હા, બીજું એવું ને એવું મળશે. નોકરી કોને જોવે?
નોકરી તો મારો દીકરો કરે છે અત્યારે, પણ એને કામે.
તમે ના બોલ્યા કે મારા દીકરા જોવે. હે, તો કદાચ હે સમયને કદાચ નોકરીનો સારું થાય પણ મળવા આવીશ.
હા, ચોક્કસ.
હે?
ચોક્કસ.
હે, કદાચ હે બઢિયા આવું કીધું નથી. હું મેળી તારા ઘેર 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 ફરીને આવ્યો. હા, હે
હવે તમને કદાચ બોમ્બેની જે લોકેશન બતાવી મારી એને એમાં સાચું જ છે ને?
હા.
બોમ્બેનું લોકેશન.
મારે કહેવાનું એ મારો એક સવાલ છે કે હું અત્યારે જે ઘરમાં રહ્યો છું એનું.